મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણીશું આપણે ફેસબુકમાં રીલ્સ વિડીયો અપલોડ કેવી રીતે કરવો. જેવી રીતે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ વિડીયો આવે છે, યુટ્યુબમાં શોર્ટ વિડીયો આવે છે, એવી જ રીતે ફેસબુકમાં પણ રીલ્સ વિડીયો આવે છે. તો હવે એ રીલ્સ વિડીયો કેવી રીતે અપલોડ કરવો જાણવા માટે આજનો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો ફેસબુક એપ ઓપન કરવાની, એટલે તમારી સામે કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે. હવે જેવું આવી રીતે ઇન્ટરફેસ આવશે, તમારા પ્રોફાઇલ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. એટલે જોઈ શકો છો, એક ઓપ્શન છે રીલ્સનો, જો પોસ્ટ ફોટોસ અને બાજુમાં છે રીલ્સનો ઓપ્શન, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું રીલ્સ ઉપર ક્લિક કરશો તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા જો એક ઓપ્શન છે ક્રિએટ રીલ્સ, તો ક્રિએટ રીલ ઉપર ક્લિક કરવાનું છે અને તમારે જે રીલ ગેલેરી ઓપન થઈ જશે, જે રીલ અપલોડ કરવાની છે એ તમારે ઓપન કરી લેવાની છે. દાખલા તરીકે મારે આ ઓપન આ રીલ મારે અપલોડ કરવી છે, તો જોઈ શકો આ રીલ અહીંયા આવી ગઈ. હવે આમાં ઘણા બધા ફીચર્સ છે, હું તમને સમજાવી દઉં. પહેલાં સૌથી ઉપર જો એક ઓપ્શન છે ઓડિયોનું, તો એની ઉપર ક્લિક કરવાનું છે. અને જેવું તમે અહીંથી તમે મેનેજ કરી શકો છો કે કઈ રીતે મતલબ તમારે કરવાનું છે, કયો અવાજ વધારવાનો છે, કયો ઘટાડવાનો છે, એ લખી. ત્યારબાદ જોઈ શકો છો અહીં એક એડ મ્યુઝિકનો ઓપ્શન છે, અહીંથી તમે મ્યુઝિક સિલેક્ટ કરી શકો છો. કોઈ પણ મ્યુઝિક તમે સિલેક્ટ કરી લેજો. તો હું ઓરિજિનલ મ્યુઝિક રાખવાનો છું, મારે કંઈ કરવું નથી. ટેક્સ્ટ તમે લખી શકો છો. જો આ જે ટેક્સ્ટ મેં લખ્યો છે એ ઇન્સ્ટાગ્રામમાં લખ્યું તો અહીંથી પણ તમે લખી શકો છો. દાખલા તરીકે કંઈ પણ લખી દો તો જોઈ શકો છો કંઈક આ રીતે થઈ જશે. હવે આમાં ઇફેક્ટ પણ છે, ઇફેક્ટ લગાડી શકો છો, કંઈક કોઈ પણ તમારા ઇફેક્ટ વગેરે લગાડી શકો છો. જોઈ શકો છો સ્ટીકર યુઝ કરી શકો છો, કંઈ પણ કરી શકો છો. આ વિડીયોને તમારે સેવ કરવો હોય તો તમે ગેલેરીમાં સેવ પણ કરી શકો છો. જ્યાં સેવ બટન ઉપર ક્લિક કરીએ એટલે ફોનમાં આ વિડીયો સેવ થઈ જશે. તો ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવું ઓપ્શન આવશે. અહીંયા આપણે કેપ્શન લખવાનું છે. દાખલા તરીકે આમાં મેં એક સવાલ પૂછેલો છે કે ભાઈ તમારી પાસે કેટલી ગાયો છે, તો હું પહેલાં પહેલાં એ લખી લઉં. ચલો, ખોટું ન બોલતા, કેટલી ગાય છે, તો આ રીતે કંઈક કેપ્શન લખી ગયો. હવે આમાં હેશટેગ આવે છે, હેશટેગ લગાડી અને તમે આમાં હેશટેગ લગાડી શકો છો. કોઈ પણ હેશટેગ લગાડી દેવાનું. દાખલા તરીકે હું હેશટેગ લગાડી દઉં વાયરલ. ચાલો વાયરલ ચેલેન્જ લખી નાખી, ટ્રેન્ડિંગ. તો આ રીતે બે ચાર હેશટેગ લગાડી અને તમારે આને કરી દેવાનું. હવે અહીંયા એક ઓપ્શન છે who can see the reel, એના માટે પબ્લિક કરી અને તમે ચૂઝ કરી શકો છો. પબ્લિકલી બધા કરી શકે કે ફક્ત તમારા ફ્રેન્ડ્સ માટે, અથવા તો તમે કોઈ પણ એક ફ્રેન્ડને પર્ટિક્યુલરલી બ્લોક કરી શકો છો કે ભાઈ આની પાસે મારી રીલ ના જ આવી જોઈએ, એ સિવાયના જેટલા મારા ફ્રેન્ડ્સ છે એ બધા પાસે જ આવી જોઈએ. તો જો આવી રીતે કરી શકો છો. બટ હું પબ્લિક રાખવાનું છે અત્યારે આપણે, જેથી કરીને આપણે રીલ ઝાઝા લોકો સુધી પહોંચે. તો પબ્લિક કરી ડન કરી દેવાનું છે. જેવું ડન ઉપર ક્લિક કરીને અને તમારી સામે ઘણો બધો બીજા ઓપ્શન આવી જશે. જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ ટુ શેર, તો આ રીલ તમે ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામમાં પણ શેર કરી શકો છો. અહીંથી ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામ અને ઇન્સ્ટાગ્રામમાંથી ડાયરેક્ટ આમાં બે જગ્યાએ શેર થઈ જશે ક્રોસ, કેમ કે આ બે પ્રોડક્ટ એક જ કંપનીના છે.
તો થઈ શકે છે. ત્યારબાદ એક ઓપ્શન છે ટેગ પીપલ્સનું, તમે કોઈ પીપલને ટેગ કરી શકો છો, મેન્શન કરી શકો છો. જો કોઈ તમારી રીલમાં બીજો કોઈ વ્યક્તિ આવ્યો હોય તો એને તમે મેન્શન કરી શકો છો. ત્યારબાદ લોકેશન, આ કઈ લોકેશન તમે રીલ બનાવી, આ શું કઈ લોકેશન છે બધું તમે મેન્શન કરી શકો છો, બટ હું અત્યારે નથી કરતો. ત્યારબાદ છે label A I, made with A I. જો તમે આમાં કોઈ એઆઈ જનરેટેડ ફોટો યુઝ કરેલા છે, એઆઈ જનરેટેડ હોય છે તો તમે આમાં એડ કરી શકો છો, બટ આમાં એઆઈ જનરેટેડ કોઈ વસ્તુ એડ નથી કરેલી. આ એકદમ જેન્યુઅન વીડિયો છે ઓરિજિનલ, તો આ કરી શકાય. એડ ટોપિક્સ, એડ ટોપિક ઉપર ક્લિક કરશો એટલે ઘણી બધી ઓપ્શન આવી જશે. જોઈ શકો આમાં તમે ટોપિક સેટ કરી શકો છો કે ભાઈ તમારો મતલબ વીડિયો કઈ રીતનો છે, મતલબ એમાં શું છે, જેથી કરીને ફેસબુકને ખબર પડે કે આપણે વિડીયોને કયા લોકો સુધી પુગાડવાનો અને કઈ ઓડિયન્સ સુધી પુગાડવાનો. તો હું અત્યારે સિલેક્ટ કરી લઉં. તો જોઈ શકો છો આપણે કંઈક સિલેક્ટ કરી લઈએ, આપણે કંઈ સિલેક્ટ નથી કરતા. એટલે ચાલો આપણે શેર નાવ ઉપર ક્લિક કરવાનું છે. શેર નાવ ઉપર જેવું ક્લિક કરશો તો કંઈક આ રીતે ઓપ્શન આવશે. જોઈ શકો છો આપણે રીલ અપલોડ થઈ છે, અપલોડિંગ રીલ લખેલ આવી ગયું છે. હવે એક જ મિનિટની અંદર આપણે રીલ અપલોડ થઈ જશે. તો આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઇન્સ્ટાગ્રામને લગતા અને ફેસબુકને લગતા વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.